આશીષભાઈ એમને ઇનામ આપશે. આશીષભાઈને વિનંતી, સ્ટેજ ઉપર આવશે. મેં આપણે જોરદાર તાલીઓથી, બહુ સરસ કહેવાય, છન્નું ટકા એટલે બહુ સારા ટકા છે. આશીષભાઈને વિનંતી કરીશ. સાનવી તુષારભાઈ સોની, જેમને આ સરસ મજાનું ઇનામ આપવામાં આવે છે. ત્યાર પછી જીનલ બ્રિજેશભાઈ પાટડિયા, એ તૈયાર રહેશે. ધોરણ એકમાં આ દીકરા દીકરીઓ સરસ મજાના નેવું ઉપર ટકા લાયા છે. જીનલ બ્રિજેશભાઈ ત્યાસી ટકા સાથે જીનલ બ્રિજેશભાઈ પાટ, આશીષભાઈ એમને ઇનામ આપશે. આ આપણા સમાજનું ગૌરવ છે. આ દરેક છોકરા છોકરી ભવિષ્યમાં ખૂબ આગળ વધે એવી આપણે શુભેચ્છા આપીએ છીએ. જીનલ બ્રિજેશભાઈ પાટડિયા. ત્યાર પછી પ્રાંશ મયંકભાઈ આદેસરા, એમને પણ આશીષભાઈ ઇનામ આપશે. પ્રાંશ મયંકભાઈ આદેસરા, આ ધોરણ એકના હોનહાર વિદ્યાર્થીઓ છે આપણા અને સરસ મજાના એંસી નેવું ટકા ઉપર લાવ્યા છે. ત્યાર પછી બીજા ધોરણના વિદ્યાર્થીને વિનંતી કરીશ. ધોરણ બે, ચોકસી સૌમ્ય રવિભાઈ, રવિભાઈનો દીકરો, વાહ ભાઈ વાહ. સૌમ્ય ધોરણ બેમાં ચોરાણું પોઈન્ટ અઠ્યાસી, પંચાણું ટકા સાથે બીજા ધોરણમાં પાસ થાય છે. આપણે જોરદાર તાલીઓથી સ્વાગત કરીશું. ઉમંગભાઈને વિનંતી કરીશ, ઉમંગભાઈ સોનીને વિનંતી કરીશ કે આપણે આ બીજા ધોરણના દરેક દીકરાને ઉમંગભાઈ આપણે ઇનામ આપશે. બહુ સરસ કહેવાય, પંચાણું ટકા, બહુ સરસ, વાહ ભાઈ વાહ. ત્યાર પછી ધ્યાની પ્રતિકભાઈ સોની, ધ્યાની પ્રતિકભાઈ સોની બાણું ટકા, બાણું પોઈન્ટ પાંચ ટકા, ઉમંગભાઈ એમને ઇનામ આપશે. ધોરણ બે, ધ્યાની પ્રતિક ભાઈ, જોરદાર તાલીઓ. આપણે આ બધા છોકરાઓને આશ્વાસન ઇનામ કે કંઈ પણ ઇનામ આપે તો આપણે એને પ્રોત્સાહન આપવાનું છે તાળીઓથી. ત્યાર પછી ધ્યેય ચિંતનભાઈ પાટડિયા, નેવું ટકા, ધોરણ બીજામાં ધ્યેય ચિંતન પાટડિયા. ના હોય તો એમના કોઈ ફેમિલીવાળા, પરિવારવાળા આવ્યા હોય તો એમને આપી દો. કેશવી અલ્પેશભાઈ આદેસરા, એમને પણ એક સરસ આશ્વાસન ઇનામ જાય છે. કેશવી અલ્પેશભાઈ આદેસરા.
બે આપણે તાળીઓના ગડગડાટથી એમને પ્રોત્સાહન આપીશું. ખૂબ સરસ, ખૂબ આગળ વધે એવી આપણે એમને આશીર્વાદ આપીશું. ધોરણ બે, ધોરણ ત્રણમાં સુમનભાઈને વિનંતી કરીશ, ધોરણ ત્રણના વિદ્યાર્થીઓને ઇનામ આપશે. ચેષ્ટા દિનેશભાઈ રાધનપુરા ચોરાણું પોઈન્ટ સત્તાવન ટકા ત્રીજા ધોરણમાં. એમના કોઈ ઘરવાળા, ફેમિલીવાળા, સગાવાલા, પાડોશી? ખુશી નિલેશભાઈ સોની, ખુશી નિલેશભાઈ સોની. ધ્યાની અલ્પેશભાઈ આદેશરા બાણું પોઈન્ટ પાંચ ટકા ધોરણ ત્રણમાં આવ્યા છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ છે અમારા બધાના મહેમાનોના, સોની સમાજના બધાના આશીર્વાદ છે કે આગળ ખૂબ ખૂબ આગળ વધે. અને સુમનભાઈને વિનંતી કરીશ કે એમને સરસ મજાનો પુરસ્કાર આપે અને આ મોમેન્ટોને આપણે જોરદાર તાલીથી પણ વધારીશું. ત્યાર પછી ધ્યેય ઉરીશભાઈ સોની, એમને પણ સરસ મજાનું ભણવામાં શિખર સર કર્યું છે, આશ્વાસન ઇનામ આપીશું. સુમનભાઈ ત્યાં જ ઊભા રહો, ત્યાં જ ઊભા રહો. ધ્યેય ઉર્વિશભાઈ સોની અને ત્યાર પછી ધ્યેય દેવેન્દ્રભાઈ સોની, ધ્યેય દેવેન્દ્રભાઈ સોની. ત્યાર પછી ક્રિષ્ના પાટડિયા, ક્રિસ ક્રિષા કમલભાઈ પાટડિયા એ પણ આગળ આવશે. અને ત્યાર પછી મિરાલી ઉર્વિશભાઈ પાટડિયા એ પણ અહીં સ્ટેજ ઉપર આવી જશે. વાહ ભાઈ વાહ, ખૂબ બધા આગળ વધો અને સમાજનું નામ રોશન કરો એવી શુભેચ્છા. હવે ત્યાર પછી દિનેશભાઈને વિનંતી કરીશ કે આગળના ધોરણ ચારના વિદ્યાર્થીઓને ઇનામ આપશે દિનેશભાઈ સોની. અંશ કૌશલભાઈ પાટડિયા ધોરણ ચારમાં અઠ્ઠાણું પોઈન્ટ સાત, નવ્વાણું ટકા. વાહ વાહ, જોરદાર તાલી, નવ્વાણું ટકા. આ એક માર્ક ક્યાં ગયો આજુબાજુ જોવામાં? અંશ કૌશલભાઈ, ત્યાર પછી પ્રિન્સ હાર્દિકભાઈ ચોરાણું ટકા. વાહ ભાઈ વાહ, પ્રિન્સ હાર્દિકભાઈ વાહ. તું ડાન્સ કરતા કરતા ભણતો નથી ને પ્રિન્સ? હે?
ત્યાર પછી વ્રજ જીગરભાઈ સોની નેવું ટકા. વાહ ભાઈ વાહ. આપણા આ સમાજના બધા નેવું ટકાવાળા ખૂબ આગળ વધે એવી આપણે બધા એમને શુભેચ્છા આપીએ. ત્યાર પછી એક આશ્વાસન ઇનામ છે ધ્યાની પ્રણયભાઈ, પ્રિન્સી હાર્દિકભાઈ, પ્રિન્સી, ત્રિષા વિરલભાઈ, જેનિસ કુણાલભાઈ, પ્રથમ હિરેનભાઈ. જે નામ બોલ્યું એ આવી જજો સ્ટેજ ઉપર. જેનિસ કુણાલભાઈ, પ્રથમ હિરેનભાઈ. આ બે નથી આયા. યાંશ કૃષિતભાઈ, શૈલી પૂજનભાઈ. આ બધાએ બહુ સરસ એમને ભણવામાં પણ એમને પણ ખૂબ સરસ. હવે ધોરણ પાંચ પાંચ માટે હું વિનંતી કરીશ, ભાવેશભાઈને વિનંતી કરું સ્ટેજ ઉપર ઊભા રહે. આપણે પાંચમા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એમને આપણે ઇનામ આપીશું. ભાવેશભાઈ. આયર્ન દીપકભાઈ માંડલિયા ધોરણ પાંચમાં ત્યાસી ટકા સાથે ખૂબ સારા ટકા છે. આયન દીપકભાઈ માંડલિયા. શિવમ મુકેશભાઈ પટણી એક્યાસી ટકા ધોરણ પાંચમાં આવેલા છે. એમને ભાવેશભાઈ ઇનામ આપશે. આપણે બધા તાળીઓથી એમને વધાવીશું. ખૂબ સરસ, વાહ ભાઈ વાહ. ત્યાર પછી હેતાંશી આશીષભાઈ ચોકસી, એ પણ સિત્યોતેર ટકા સાથે ખૂબ સારા માર્ક્સ છે. ભાવેશભાઈને વિનંતી કે એમને ઇનામ ને મેડલ આપે. આપણે આ મોમેન્ટોને જોરદાર તાલીઓથી વધાવીએ. બહુ સરસ આપણા દીકરા દીકરી જ્યારે સરસ ટકા લઈને સ્ટેજ ઉપર જ્યારે ઇનામ લે છે આપણા મહાનુભાવોની વચ્ચે, ત્યારે આપણે આનંદની લાગણી અનુભવીએ છીએ. મા બાપ માટે પણ ગૌરવની વાત છે કે આપણા દીકરા દીકરી એંસી નેવું ટકા લાવે. ત્યાર પછી આશ્વાસન ઇનામ પ્રાચી રવિભાઈ સોની, પ્રાચી એમને આપી દો. વાહ ભાઈ વાહ. દેવાન દેવિયાનસિંહ પ્રતિકભાઈ ધોરણ પાંચમાં સરસ માર્ક સાથે પાસ થયા છે. એમને પણ આપણે પ્રોત્સાહન ઇનામ આપીશું.
હવે ધોરણ છ, ધોરણ છ માટે હું પ્રિયાબેનને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવશે અને અમારા છઠ્ઠા ધોરણના છોકરાઓને ઇનામ આપશે. હેમાંશી વિશાલભાઈ સોની સિત્યાસી ટકા છઠ્ઠા ધોરણમાં, બહુ સરસ. ખૂબ ખૂબ તાળીઓથી આપણે એમને પ્રોત્સાહન આપીશું. વાહ ભાઈ વાહ. ત્યાર પછી પ્રિયાંશી પ્રકાશભાઈ રાણપરા, ધોરણ છમાં પ્રિયાંશીબેન પ્રકાશભાઈ રાણપરા, પ્રિયાબેનના હાથે એમને આપણે મોમેન્ટો આપીશું. અને આ દ્રશ્યને કેમેરામાં પણ તમે લોકો ફોટા પાડજો, ઉતારજો, વિડીયો ઉતારજો. ત્યાર પછી નભ્ય દિનેશ હિતેશભાઈ સોની ધોરણ છમાં એંસી ટકા સાથે ખૂબ સારા માર્ક્સ લાવ્યા છે. એમને પણ સમાજ ખૂબ ખૂબ પ્રોત્સાહન આપે છે. વાહ ભાઈ વાહ. ત્યાર પછી ધર્મ જિજ્ઞેશભાઈ સોની, એમને પણ આશ્વાસન ઇનામ મળે છે. ધર્મ જિજ્ઞેશભાઈ સોની, ધૈર્ય જિજ્ઞેશભાઈ સોની, ધૈર્ય જિજ્ઞેશભાઈ સોની. અને ત્યાર પછી પર્વ સુનિલભાઈ સોની, પર્વ સુનિલભાઈ સોની. ત્યાર પછી ધોરણ સાત, ધોરણ સાતના વિદ્યાર્થીઓ હું વિનંતી કરીશ વિભાબેન સોની, વિરમગામ, વિરમગામના કાઉન્સિલર ઈશાબેન નિલેશભાઈ સોની, ધોરણ સાત, ઈશાબેન નિલેશભાઈ સેવન્ટી એઇટ પર્સન્ટ. લાઠીદાર છે, લાઠી બીજો નીચે, એની ઉપર, એની ઉપર. ધોરણ સાતમાં ઈશા સેવન્ટી એટ પર્સન્ટ લાવ્યા છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ત્યાર પછી હરિપ્રકાશભાઈ લાઠીદાર, હરિપ્રકાશભાઈ વિનંતી કરીએ સ્ટેજ ઉપર આવો, જો હાજર હોય તો સ્ટેજ ઉપર આવી જશો ઇનામ લેવા માટે. ત્યાર પછી કાવ્યા મયંકભાઈ આદેસરા, ધોરણ સાત. ત્યાર પછી હેતવી ત્યાર પછી હેતવી ધર્મેશભાઈ સોની, હેતવી ધર્મેશભાઈ સોની ધોરણ સાત. હવે ત્યાર પછી ધોરણ આઠ, ધોરણ આઠ હું ધોરણ આઠ માટે હું વિનંતી કરીશ જિજ્ઞેશભાઈને, જિજ્ઞેશભાઈ આદેશરા. રીતુ દીપકભાઈ માંડલિયા ધોરણ આઠમાં એંસી ટકા. સાક્ષી નિલેશભાઈ સોની છોતેર ટકા ધોરણ આઠમાં. ધ્વનિત પ્રણયભાઈ સોની સેવન્ટી ફોર ધોરણ આઠમાં ધ્વનિત પ્રણયભાઈ સોની. આપણે જિજ્ઞેશભાઈ એમને સરસ મજાનું મોમેન્ટો, મેડલ અને ગિફ્ટ આપશે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યાર પછી હર્ષિલ ભાવેશભાઈ ચોકસી ધોરણ આઠ, હર્ષિલ ભાવેશભાઈ ચોકસી અને આરવ ચિંતલભાઈ પાટડિયા. ધોરણ આઠ. હવે ધોરણ નવ, નવમા ધોરણ માટે આપણે વિનંતી કરીશું. ધોરણ નવ વૈભવભાઈને વિનંતી કરીશ એ નવમા ધોરણના છોકરાઓને ઇનામ એમના હાથે આપે અને ખૂબ ખૂબ આગળ વધે એવી પોઝિટિવ એનર્જી મૂકો વૈભવભાઈ, કે એ છોકરાઓ તમારી જેમ સમાજનું નામ રોશન કરે. વિનંતી કરીશ ધોરણ નવમાં Pooja Hiteshbhai Soni ninety three percent, ninety plus. વાહ ભાઈ વાહ, જોરદાર તાલીઓથી આપણે એમને પ્રોત્સાહન આપીશું. પૂજા હિતેશભાઈ ધોરણ નવ, વૈભવભાઈ એમને મેડલ પણ આપશે અને ગિફ્ટ પણ આપશે. વૈભવભાઈ એમના માથે હાથ મૂકો અને ખૂબ તમારી જેમ આગળ વધે અને સમાજનું નામ રોશન કરે. Khushi Hiteshbhai Soni seventy six percent. આ તમે સ્ટેજ ઉપર ચડો ને તોય પોઝિટિવ વાઇબ્રેશન આવે છે. ખુશી હિતેશભાઈ એમને વૈભવભાઈ સરસ મજાનું મોમેન્ટો અને ઇનામ આપે છે. આપણે તાળીઓ પાડીશું હો દરેક વખતે, એવું કહું તો જ પાડવાની. ત્યાર પછી મહેક સુમંતભાઈ પાટડિયા ધોરણ નવ.
ત્યાર પછી સ્નેહા સંદીપભાઈ સોની, એના દાદા લઈ લે છે. હા, વાહ ભાઈ વાહ, દાદાના આપી દો, પપ્પા સોરી, મહેકભાઈ. ત્યાર પછી સ્નેહા સંદીપભાઈ, સ્નેહા સંદીપભાઈ ધોરણ નવ. ત્યાર પછી અંશ રાજેશભાઈ પાટડિયા, અંશ રાજેશભાઈ પાટડિયા. હવે ધોરણ દસ, ધોરણ દસ કરીશ કે આપ સ્ટેજ ઉપર આવશો અને આ દીકરાઓને તમારા હાથે મેડલ ઇનામ આપશો. તેજસભાઈ સોનીને વિનંતી, ધોરણ દસ, માનવ મહેન્દ્રભાઈ સોની, નેવ્યાસી ટકા, એટી નાઇન પર્સન્ટ. દસમા ધોરણમાં બહુ સરસ કહેવાય, નેવું ટકા એટલે બહુ સરસ કહેવાય. એમને મેડલ પણ જાય છે, મોમેન્ટો પણ છે અને ગિફ્ટ પણ છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ પ્રોત્સાહન વિરમગામ સોની સમાજ તરફથી દસમા ધોરણના છોકરાઓને. અને બીજી એક જાહેરાત કરું કે ગાયત્રી જ્વેલર્સવાળા રવિભાઈ એવી જાહેરાત કરી છે કે આવતી સાલ જે પણ દસમા બારમા ધોરણમાં ગુજરાતમાં કે વિરમગામમાં ફર્સ્ટ નંબર આવે એને સો ગ્રામનો ચાંદીનો સિક્કો રવિભાઈ તરફથી આવશે. એમને આપણે જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ કે આવું સરસ ઇનામ, આવું પ્રોત્સાહન આપણને આપશે. દરેક બધા છોકરાઓ એવી મહેનત કરો કે એમને એક બે નહીં પણ દસ વીસ પચાસ ચાંદીના સિક્કા લેવા પડે. ત્યાર પછી Manthan Jigarbhai Soni, seventy eight point six. દસમા ધોરણમાં બધા સેવન્ટી પ્લસ, બહુ સારી વાત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મંથનભાઈને મેડલ છે, ગિફ્ટ છે, મોમેન્ટો. વાહ ભાઈ વાહ, તાળીઓનો ગડગડાટ ચાલુ રહે ભાઈ. દસમા ધોરણમાં સેવન્ટી પ્લસ માર્ક બહુ સારા કહેવાય. આપણે એમને વિરમગામ સોની સમાજ સરસ મજાનું પ્રોત્સાહન આપે છે. બારમા ધોરણમાં આનાથી પણ વધારે સારા ટકા આવે એવી આપણે એમને શુભેચ્છા પણ આપીએ છીએ. ત્યાર પછી હર્ષિલ વિશાલભાઈ, હર્ષિલ વિશાલભાઈ એ પણ સેવન્ટી એટ પર્સન્ટ છે. એમને પણ વિનંતી સ્ટેજ ઉપર આવે.
ખૂબ ખૂબ ધન્યવાદ અને આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. ત્યાર પછી ડોલી મૌનિક કુમાર રાધનપરા, ધોરણ દસ, દસમા ધોરણમાં સરસ મજાના ટકાથી પાસ થયા છે. આપણે એમને પ્રોત્સાહન પણ આપીશું. અને ત્યાર પછી ઓમ ઉર્વિશભાઈ સોની, ધોરણ દસ, ઓમ ઉર્વિશભાઈ સોની, ધોરણ દસ. હવે ઓમ ઓમ આવી ગયો ભાઈ. ત્યાર પછી ધોરણ અગિયાર, ધોરણ અગિયાર માટે હું વિનંતી કરીશ, ભરતભાઈ સોનીને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે અને અગિયારમા ધોરણના છોકરાઓને એમના હાથે પુરસ્કાર આપશે. ધ્રુતિ કુણાલભાઈ સોની, અગિયારમા ધોરણમાં એટી થ્રી પર્સન્ટ. વાહ ભાઈ વાહ. ધ્રુતિ કુણાલભાઈ છે. સાક્ષી આશીષભાઈ પાટડિયા હાજર હોય તો સ્ટેજ ઉપર આવશે. ધોરણ અગિયાર, સાક્ષી આશીષભાઈ પાટડિયા, એમને ભરતભાઈ સારા ટકા લાવ્યા બદલ સરસ મજાનું પુરસ્કાર આપશે. અને આપણે આ નથી હો, આ નથી, ધ્રુતિ નથી આયા. Sakshi Ashishbhai Patadiya seventy eight point five. ત્યાર પછી ધાર્મિક કુણાલભાઈ સોની, ધર્મી કે ધાર્મિક કુણાલભાઈ સોની. ત્યાર પછી હેતનકુમાર સંદીપભાઈ સોની, હેતુકુમાર હેતુકુમાર સંદીપભાઈ સોની, ધોરણ અગિયાર. ભાઈ કોઈ બાકી જો રહી ગયું હોય, નામ બોલ્યા હોય ને પછી પાછળથી કે આગળ આવે તો અહીંયાથી ઇનામ લઈ લેશો.
હેમાંશી પ્રકાશકુમાર, ધોરણ અગિયારમાં હેમાંશી પ્રકાશકુમાર લાઠીગર છે. હેમાંશી નથી, હેમાંશી નથી. હવે ધોરણ બાર, ધોરણ બાર ઉન્નતિ વિનયભાઈ રાધનપરા હાજર હોય તો ઝડપથી સ્ટેજ ઉપર આવશો. ઉન્નતિબેન વિનયભાઈ રાધનપરા. શું કરવું છે હવે? આપી દઈએ. અંશ સોની, અંશ સોની પણ સરસ મજાનું રિઝલ્ટ છે એમનું. તીર્થ સોની, તીર્થ સોનીને વિનંતી સ્ટેજ ઉપર આવે અને એમને પણ સરસ મજાનું ઇનામ આપવામાં આવે છે. તીર્થ સોની. હા, હવે અહીં ઇનામ વિતરણ પૂરું થાય છે. જો કોઈ નામ બોલે ને બાકી હોય આજુબાજુવાળાને, સગાવાલાને, તો અહીંયાથી ઇનામ લઈ લેશો. જુનિયર કેજી, સિનિયર કેજી વાળાને પણ અહીંયા સ્ટેજ ઉપરથી ઇનામ મળશે. ઇનામ વિતરણ અને ડાન્સ, આ બંને પ્રોગ્રામ આનો આપણો આજે ફોકસ હતો. એ બંને પ્રોગ્રામ સરસ મજાના તૈયાર આપણે એકદમ સરસ સક્સેસફુલ ગયા. આપણે આ બંને પ્રોગ્રામ માટે આપણા માટે એક જોરદાર તાલીઓ, આપણા માટે જોરદાર કે સરસ મજાનું છોકરાઓએ આટલો સરસ ભણવાની અંદર એંસી નેવું ટકા, નાઇન્ટી પ્લસ ટકા એ આવ્યા છે, એટલે આપણે એવી આમને આ પ્રોત્સાહન આપીએ એ ભવિષ્યમાં ખૂબ આગળ વધે. અને હવે હું આપણા સિનિયર કેજી અને જુનિયર કેજી જેટલા બી અહીંયા બેઠા છે એમાંથી જે દીકરા દીકરી સિનિયર કેજી જુનિયર કેજી હોય ને સ્ટેજ ઉપર આવી જાય, એમને પણ આપણે ઇનામ આપવાના છે. આવી જાઓ, ઉપર આવી જાઓ, જે બી હોય.
આપણે આ સરસ અને દિનેશભાઈને વિનંતી કરીશ કે આ નાના ભૂલકાઓને તમારા હાથે પ્રોત્સાહન આપો. બધા કોઈ બાકી ના રહી જાય. સિનિયર કેજી અને જુનિયર કેજી જેટલા પણ આપણા દીકરા દીકરી છે બધા સ્ટેજ ઉપર આવી જાય. દિનેશભાઈને વિનંતી કરું કે બધાને પ્રોત્સાહન ઇનામ આપશો. બધા દીકરા દીકરીઓને આપણે પ્રોત્સાહન આપીએ. આ સિનિયર કેજી અને જુનિયર કેજીવાળા બી દસમા બારમામાં ખૂબ સારા ટકા લાવે એવી આપણે શુભેચ્છા આપીએ છીએ. વિરમગામ સોની સમાજે આ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને ઇનામ પણ ગમે તેવું નથી આપ્યું, બહુ દિલથી લાયા છે. બહુ સરસ ઇનામ છે. વાહ ભાઈ વાહ. જો અમને લાલાભાઈ ખોલીને બતાવ્યું, બહુ જ કામની વસ્તુ છે. જો બધાને બતાવો ઓડિયન્સમાં, આ એકદમ વેરાયટી છે, છોકરાઓને ખરેખર કામ લાગે એવી છે.